સ્વાગત છે દોસ્તો આપ સૌની પોતાની YouTube channel Gujarat Khabar two point ઝીરોમાં. દરરોજના નવા નવા સમાચાર જાણવા માટે વિડીયોને અંત સુધી જોતા રહો અને નવા નવા સમાચાર જોવા માટે આ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા.
તો તમામ લોકો જાણી લેજો, ભર શિયાળે જામશે ચોમાસું. જણાવી દઈએ આપસોને કે ગુજરાત રાજ્યમાં શિયાળામાં ચોમાસા જેવો માહોલ સર્જાશે, જેમાં હવામાન શાસ્ત્રી અંબાલાલ પટેલની મોટી આગાહી સામે આવી છે. અરબી સમુદ્રમાં સર્જાયેલ વરસાદી સિસ્ટમ વધુ સક્રિય થઈ છે, જે વરસાદી સિસ્ટમ અરબ સાગરમાં થોડા દિવસમાં તોફાન પરિવર્તન કરશે, જેના કારણે ગુજરાતમાં નવા વર્ષની શરૂઆત સાથે ચોમાસા જેવો માહોલ સર્જાશે. ત્રણ નવેમ્બર સુધી રાજ્યમાં વરસાદની આગાહી અને ઓક્ટોબર માસના અંત અને ત્રણ નવેમ્બર સુધી રાજ્યમાં વરસાદની આગાહી છે, જેમાં સૌરાષ્ટ્ર, કચ્છ, ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત અને દક્ષિણ ગુજરાતમાં વરસાદની આગાહી છે. ગુજરાતમાં અત્યારે બેવડી ઋતુઓનો અનુભવ થઈ રહ્યો છે, તેમજ દિવસના સમયે સામાન્ય ગરમી લાગે છે, જ્યારે રાત્રિના સમયે ઠંડીનો ચમકારો થઈ ઉઠે છે. આ વાતાવરણ પરથી લાગે છે કે રાજ્યમાં હવે ધીમે ધીમે શિયાળો શરૂ થઈ રહ્યો છે. તો ખાસ માહિતી છે તમામ લોકો માટે. ત્યારબાદની માહિતી આપસોની સામે આવી રહી છે દોસ્તો કે હવે આ કામ કરો તો આખું વર્ષ તમારે પૈસો પૈસો. જણાવી દઈએ આપસોને કે કારતક સુદ પાંચમ તિથિ છવ્વીસ ઓક્ટોબરના રોજ બ્રહ્મ મુહૂર્ત સવારે ત્રણ ને અડતાલીસ વાગ્યે શરૂ થશે અને તિથિ સત્યાવીસ ઓક્ટોબરના રોજ સવારે છ ચાર વાગ્યે સમાપ્ત થશે. ઉદય તિથિ અનુસાર આ વર્ષે લાભ પાંચમ છવ્વીસ ઓક્ટોબર એટલે કે રવિવારના રોજ ઉજવવામાં આવશે અને આ સમય દરમિયાન પૂજા માટે શુભ સમય રહેશે. તે જણાવી દઈએ આપશોને કે લાભ પાંચમની પૂજા મુહૂર્ત વિશે તો સવારે છ ઓગણત્રીસથી દસ તેર સુધીનો મુહૂર્ત છે તે બેસ્ટ રહેશે. અને લાભ પાંચમનું મહત્વ તેમને જણાવી દઈએ તો લાભ પાંચમ દિવાળીના પાંચમા દિવસે આવે છે. આ તિથિ ઉદ્યોગપતિઓ માટે વિશેષ અને મહત્વ ધરાવે છે અને આ દિવસ નવી દુકાન, વ્યવસાય અથવા તો કારખાનું શરૂ કરવા માટે ખૂબ જ શુભ માનવામાં આવે છે. વધુમાં લાભ પાંચમના દિવસે નવા હિસાબ કિતાબ ખોલવાનું પણ શુભ માનવામાં આવે છે. તો ખાસ માહિતી છે આ તમામ લોકો માટે. ત્યારબાદની માહિતી આપસોની સામે આગળ આવી રહી છે કે ભવિષ્યમાં ખેતી સિવાય કોઈ કામ નહીં હોય. દુનિયામાં સૌથી અમીર વ્યક્તિ એટલે કે ટેસ્લાના સીઈઓ એલોન મસ્કે આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સ એટલે કે એઆઈ અને નોકરીઓના ભવિષ્યના લઈને ચોંકાવનારું નિવેદન આપ્યું છે. તેમણે દાવો કર્યો છે કે આવનારા સમયમાં એઆઈ અને રોબોટ્સ માણસોની તમામ નોકરીઓ છીનવી લેશે અને ત્યારબાદ લોકો પાસે ખેતી કરવા માટે અને શાકભાજી ઉગાડવા માટે સમય જ સમય રહેશે. તો ખાસ માહિતી છે આ તમામ લોકો માટે. ત્યારબાદની માહિતી આપસોની સામે આવી રહી છે કે હવે અધિકારીઓએ હિસાબ આપવો પડશે. જણાવી દઈએ આપસોને કે ચૂંટણી પછી કરેલી કામગીરી અને ગ્રાન્ટનો હિસાબ કિતાબ છે તે માંગાયો. ગ્રાન્ટ નહીં વાપરવા બદલ ખુલાસા પણ પૂછાશે અને ચોમાસાની એન્ટ્રી થયા બાદ રોડ રસ્તા સહિતની સમસ્યાઓના ઉકેલ માટે રાજ્યભરમાંથી ફરિયાદો ઉઠાવવા પામી છે અને સરકાર સુધી આ મુદ્દો પહોંચતા મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલે દરરોજ તમામ સરકારી વિભાગોના ઉચ્ચ અધિકારીઓ સાથે વિડીયો કોન્ફરન્સ યોજીને તેમની પાસેથી રોજના કામની વિગતો મેળવી અને સૂચના આપવામાં આવી હતી. તો જણાવી દઈએ આપશોને દોસ્તો કે હવે અધિકારીઓ છે તેમને હિસાબ આપવો પડશે કે તેમની ગ્રાન્ટ છે તે ક્યાં વપરાણી છે, યોગ્ય જગ્યાએ વપરાણી છે કે કેમ, તેનો હિસાબ કિતાબ છે તે હવે તેમની પાસેથી માંગવામાં આવશે. તો ખાસ માહિતી છે અધિકારીઓ માટે. ત્યારબાદની માહિતી આપશોની સામે આવી રહી છે કે બધા પ્રૂફ એક કરવા પડશે હવે તમારે. જન્મના પ્રમાણપત્રને લઈને અનેક મૂંઝવણો હોય છે. કયા પ્રમાણપત્ર માન્ય રહેશે તેને લઈને અનેકવાર લોકોને સરકારી કચેરીઓનો ધક્કો ખાવો પડતો હોય છે. જણાવી દઈએ આપશોને કે જન્મના પ્રમાણપત્રને લઈને મહત્વનો ચુકાદો સામે આવ્યો છે. આ દરમિયાન ગુજરાત હાઈકોર્ટે મહત્વનો ચુકાદો આપ્યો છે. ગુજરાત હાઈકોર્ટે કહ્યું છે કે આધાર કાર્ડ, પાન કાર્ડ અને ડ્રાઇવિંગ લાયસન્સ જેવા સરકારી રેકર્ડમાં દર્શાવેલ જન્મ તારીખ સંપૂર્ણ રીતે માન્ય રહેશે નહીં. માત્ર જન્મના પ્રમાણપત્રમાં નોંધાયેલ જન્મ તારીખ એ જ સાચી તારીખ છે તે માનવામાં આવશે. તેથી તમારે બધા આઈડી પ્રૂફ છે તેમાં યોગ્ય જન્મ તારીખ છે તે જન્મના પ્રમાણપત્ર મુજબ સુધારો કરાવવો પડશે. તો ખાસ માહિતી છે આ તમામ લોકો માટે. ત્યારબાદની માહિતી આપશોની સામે આગળ આવી રહી છે દોસ્તો કે સરકાર આપશે એક લાખની ભેટ. ગુજરાતમાં ખેડૂતોને મદદ માટે સરકાર ઘણી યોજનાઓ અમલમાં મૂકી રહી છે. આ શ્રેણીમાં ગુજરાત સરકાર દ્વારા મુખ્યમંત્રી પાક સંગ્રહ માળખા યોજના ચલાવવામાં આવે છે. આ અંતર્ગત ખેડૂતોને તેમના ખેતરોમાં અનાજના ગોદામ બનાવવા માટે સરકાર દ્વારા સબસિડી આપવામાં આવે છે. અગાઉ કુલ ખર્ચના પચાસ ટકા અથવા તો પંચોતેર હજાર સબસિડી તરીકે ખેડૂતોને આપવામાં આવતી હતી, પરંતુ હવે તેને વધારીને એક લાખ રૂપિયા કરવામાં આવી છે. તો ખાસ માહિતી છે દોસ્તો કે જે અગાઉ કુલ ખર્ચના પચાસ ટકા અથવા તો પંચોતેર હજાર સહાય છે તે આપવામાં આવતી હતી ખેડૂતોને, તે હવે વધારીને એક લાખ રૂપિયા છે તે કરવામાં આવી છે. ત્યારબાદની માહિતી છે આપ સૌની સામે કે નવું વર્ષ સારા સમાચાર, મંદીમાંથી રાહત. ભારત અને અમેરિકા વચ્ચે વેપાર સંબંધો અંગે મહત્વપૂર્ણ અને સકારાત્મક સમાચાર સામે આવી રહ્યા છે. બંને દેશ વચ્ચેના એક મહત્વપૂર્ણ વેપાર કરાર પર વાટાઘાટો છે તે અંતિમ તબક્કામાં પહોંચી ગઈ છે. મીડિયા અહેવાલ મુજબ જો આ કરાર થાય છે તો ભારત માલની નિકાસ પરના પચાસ ટકાના ભારે ટેરિફને ઘટાડીને પંદરથી સોળ ટકા વચ્ચે થઈ શકે છે. જો ટેરિફ ડ્યુટી ઘટીને પંદર ટકા સુધી થઈ તો ભારતીય નિકાસકારોને તેમજ દેશના અર્થતંત્ર માટે આ મોટી રાહત હશે. તો ખાસ માહિતી છે તમામ લોકો માટે. ત્યારબાદની માહિતી આપશોની સામે આવી રહી છે કે પાક નુકસાન સહાય જાહેર, પૈસા મળશે. ગુજરાત રાજ્યના કૃષિમંત્રી જીતુભાઈ વાઘાણીએ ઓગસ્ટ અને સપ્ટેમ્બર બે હજાર પચીસમાં પડેલા ભારે વરસાદને કારણે પાકને થયેલા નુકસાન માટે ખેડૂતોને મોટી રાહત આપી છે. રાજ્ય સરકારે પાંચ જિલ્લાના અઢાર તાલુકાના આઠસો ગામોના અસરગ્રસ્ત ખેડૂતો માટે રૂપિયા નવસો ને સુડતાલીસ કરોડનું કૃષિ રાહત પેકેજ જાહેર કર્યું છે. આમાં એસડીઆરએફમાંથી પાંચસો ને ત્રેસઠ કરોડ અને રાજ્યના બજેટમાંથી વધારાના ત્રણસો ને ચોર્યાસી કરોડનો સમાવેશ થાય છે. આ ઉપરાંત વાવ, થરાદ અને પાટણ જિલ્લાના નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાવાની કાયમી સમસ્યાના નિવારણ માટે પચીસો કરોડના વિશેષ પ્રોજેક્ટની જોગવાઈ પણ કરવામાં આવેલી છે.
રાજ્ય સરકારે પેકેજ દ્વારા ખેડૂતોને દિવાળીની મોટી ભેટ આપી છે. તો ખાસ માહિતી છે તમામ ખેડૂતો માટે. ત્યારબાદની આગળ મોટી માહિતી છે કે આખું ગુજરાતમાં નવો કાયદો. જણાવી દઈએ આપશોને કે સપ્ટેમ્બરમાં વિધાનસભાનું સત્ર મળ્યા બાદ ઈસુના નવા વર્ષમાં ફેબ્રુઆરીમાં નાણાકીય વર્ષ માટે બજેટ સત્ર મળતું હોય છે, પરંતુ મંત્રીમંડળના વિસ્તરણ ફેરફાર પછી હવે પહેલીવાર ગુજરાત સરકાર ગુજરાતની નૂતન વર્ષા અભિનંદન વિધાનસભાનું ખાસ સત્ર યોજવા માટે તૈયારીઓ કરી રહી છે. ટોચના અધિકારીઓના કહેવા મુજબ રાજ્ય સરકાર યુનિફોર્મ સિવિલ કોડ એટલે કે યુસીસીના મુસદ્દાને આખરી ઓપોર્ચ્યુનિટી આપી રહી છે. આગામી પચાસ દિવસના વિધાનસભામાં ખાસ સત્ર યોજીને આ મુસદ્દાને કાયદાકીય રીતે લીલી ઝંડી છે તે આપવામાં આવશે. તેની સાથે જ દેશમાં યુસીસી અમલ માટે ઉત્તરાખંડ બાદ ગુજરાત છે તે બીજું રાજ્ય બનશે. તો ખાસ માહિતી છે દોસ્તો કે યુનિફોર્મ સિવિલ કોડ એટલે કે યુસીસી છે તેમના માટે હવે લીલી ઝંડી છે તે આપવામાં આવશે અને ઉત્તરાખંડ બાદ બીજું રાજ્ય છે તે ગુજરાત બનશે. જણાવી દઈએ યુસીસી એટલે શું દોસ્તો, તો લગ્ન તેમજ અવનવી જે કાયદાકીય રીતે ધર્મ છે તેમના મુજબ અલગ અલગ તમામ કાયદાઓ હોય છે, તેમના માટે હવે એક જ કાયદો છે તે યુસીસી દ્વારા અમલમાં મૂકવામાં આવશે. એટલે કે લગ્ન સંબંધિત, જાતિ સંબંધિત કે પછી અન્ય કાયદાઓ અલગ અલગ હતા તેને હવે એક કાયદો કરી નાખવામાં આવશે. તો ખાસ માહિતી છે દોસ્તો આ તમામ લોકો માટે. તો દોસ્તો આ હતી આજની આ મોટી અને મહત્વની તમામ લોકો તમામ ખેડૂતો વિશેની માહિતી. આશા કરું છું દોસ્તો કે આપ સૌને આ માહિતી પસંદ આવી હશે. જો પસંદ આવી હોય તો વિડીયોને લાઇક કરવાનું ભૂલતા નહીં. ચેનલ પર નવા આવ્યા હો તો અમારી ચેનલ Gujarat khabar two point ઝીરોને subscribe કરી અને બાજુમાં આપેલા બેલ આઇકનને પણ પ્રેસ કરી દેજો, જેના લીધે આવી જ મહત્વની માહિતી આપ સૌને આ ચેનલના માધ્યમથી મળતી રહે. તો દોસ્તો મળીએ હવે પછીના વિડીયોમાં, ત્યાર સુધી જય હિન્દ, વંદે માતરમ.